ઝઘડિયા તાલુકાના બલેશ્વર મુકામે આશરે એકસો એક જોડા પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે, ત્યારે આદિવાસી સમાજની આ એકતા અને આવું ઉમદા કાર્ય ખરેખર પ્રશંસનીય છે. ત્યારે આ સમાજને અને આ સમાજના આગેવાનો અને ભાઈ શ્રી ચંદ્રકાંત તથા તેમની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. આ આદિવાસી સમાજનું સમૂહ લગ્ન છે, પણ સાથે એ વાત પણ મારે કહેવું પડે, તમામ સમાજના લોકો ઉમળકા અને આનંદભેર પોતાની યથાશક્તિ મુજબ આ સમૂહ લગ્નને યથાર્થ અને પૂર્ણ કરવા માટે બધાની જ મહેનત છે. ત્યારે આ ઝઘડિયા તાલુકાના તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર, સાથે ભાઈ શ્રી ચંદ્રકાંત અને તેમની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. પ્રભુ પ્રભુ આ પ્રભુતામાં પાકતા પાડતા કન્યા વર વર કન્યાને ખૂબ સુખી રાખે અને તેઓનું દાંપત્ય જીવન સુખમય જાય એ અભ્યર્થના સાથે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.